Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના જામલી ગામે એક મર્ડરની ઘટના બની હતી. સમલૈંગિક સંબંધોમાં બે પ્રેમી યુવાનો વચ્ચે એક વિવાદ થયો, ઝઘડો થયો અને આ ઝઘડામાં એક યુવાને બીજા યુવાનનું મર્ડર કરી નાખ્યું હતું. રાયસિંગપુરાના બંસિંગ રાઠવાનું બૈડિયા ગામના સાબુત રાઠવા નામના યુવાને મર્ડર કર્યું હતું. આ ઘટનાએ ચકચાર મચાવી મૂકી હતી અને પોલીસ શું કરે તે પણ સાંભળીએ.
Police inspector B S Chauhan, Kavant પોસ્ટથી. ગઈ તારીખ તેર એક બે હજાર પચીસના રોજ રાયસિંગ ફળિયા ખાતે રહેતા બંસિંગ ઉર્ફે અંગુભાઈ ખજુરિયા નાઓ પોતાના અંગત કામ અર્થે કવાંટ પોલીસ કવાંટ વિસ્તારમાં આવેલા હતા. બાદમાં તેમનો ફોન સ્વિચ ઓફ આવતા તેમના ઘરના સદસ્યોએ તેમની શોધખોળ કરી, તે મળી આવેલ ન હતા. જે ચૌદ તારીખે ચૌદ તારીખે અગિયાર અગિયારથી બાર વાગ્યાના સમયગાળા દરમિયાન જામલી ગામની સીમમાં તેમનું બાઇક રોડ પર મળી આવેલું હતું. બાદમાં તેમની શોધખોળ કરતા ખેતરમાં તેમની બોડી મળી આવેલી હતી, જેમાં મફલર વીંટાળેલું હતું. તે અનુસંધાને તેમની પિતાની જાહેરાત લઈ અને અકસ્માત મોતનો ગુનો નોંધવામાં આવેલો હતો. બીજા દિવસે જે પીએમ not doctor તરફથી અમને આપવામાં આવી હતી તેમાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે તેની મફલર વડે તેના કોઈ બીજા ઈસમે તેનું ગળું દબાવી અને તેમનું મોત નિપજાવેલ છે. જેથી તેમના પિતાને બોલાવી તેમના પિતા ખજુરિયાભાઈ શિવજીભાઈ રાઠવાની ફરિયાદ આધારે બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ અમે ચાલુ કરી હતી. બાદમાં તેમના જે ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ ગામના અને તેમની મુવમેન્ટ આધારે અમે તપાસ કરી એક શકમંદ ઈસમ સાબુતભાઈ કરસનભાઈ રાઠવાનાઓને લાવી અને પૂછપરછ કરતા તેમને ગુનાની કબૂલાત કરેલી હતી. જેનું કારણ તેઓ જણાવ્યા મુજબ આ બનાવ બન્યો તેના ત્રણ ચાર દિવસ પહેલાં તેઓ કવાંટ ખાતે મળ્યા હતા અને તેમના વચ્ચે મિત્રતા થઈ હતી અને તેઓ જે તે બનાવવાળી જગ્યાએ એક દિવસ ગયા પણ હતા. અને પછી જે આ બનાવ બન્યો તે તારીખે ચૌદ તારીખે એમને એકબીજા સાથે ફોન ઉપર ત્રણથી ચાર વખત વાત થઈ હતી અને કવાંટ ખાતે એ લોકો મળી અને જે તે જગ્યા ઉપર ગયા હતા ત્યાં આ જે મરણ જનાર છે બંસી બંસિંગ ઉર્ફે અંગુભાઈ ખજુરિયા, તેમની અશ્લીલ ઈચ્છાઓ હાલના આરોપીએ સંતોષી હતી અને બાદમાં આરોપીએ પણ તે રીતેની માંગણી મરણ જનાર પાસેથી કરતા તેને સ્પષ્ટ ના પાડી હતી, બરોબર, આ રીતની હું કોઈ પણ હરકત કરીશ નહીં તમારા સાથે. જેથી ગુસ્સામાં આવી હાલના આરોપીએ તેને ગળામાં વીંટાળેલું પોતાનું આરો જે મરણ જનારનું મફલર એને પોતાના ગળામાં વીંટાળેલું તેના દ્વારા જ તેને ગળે ટૂંકો આપી તેને નીચે પાડી દીધેલો હતો અને બે ગાંઠ મારી દીધી હતી, જેથી બંસી ઉર્ફે અંગુરિયા અંગુભાઈ ખજુરિયાનું મોત નીપજ્યું હતું.
બાદમાં આરોપીએ તેમના હાથમાં રહેલા કડા કાઢવાની કોશિશ કરી હતી, પણ કડા નીકળ્યા ન હતા, જેથી મરણ જનારના ખિસ્સામાં રહેલો મોબાઈલ આરોપીએ લૂંટી લીધેલો હતો અને ત્યાંથી ચાલતો નીકળી ગયેલો હતો. બાદમાં તેને એવું લાગ્યું કે ભાઈ, આ મોબાઈલના કારણે હું આ ગુનામાં પકડાઈ જઈશ, એટલે મોબાઈલ તોડી નાખી તેને સિમ કાર્ડ અને મોબાઈલ બંને અલગ કરી દીધા હતા અને કવાંટ વિસ્તારમાં આવેલી બજારમાં આવેલી કોતરમાં મોબાઈલ અને સિમ કાર્ડ ફેંકી દીધેલાની હકીકત અમને જણાઈ હતી. બાદમાં આરોપીને ગુનાના કામે એરેસ્ટ કરી અને પંચો રૂબરૂ આગળની જે બી કાર્યવાહી કરી હતી તે દરમિયાન અમને તેમ જે મોબાઈલ ફેંકી દીધેલો એ મળી આવેલ છે અને સિમ કાર્ડની શોધખોળ ચાલુ છે. એટલે હાલની તપાસ એ તબક્કે છે કે આરોપીની વધુ પૂછપરછ અને જે સિમ કાર્ડ મળ્યા નથી તેની શોધખોળ ચાલુ છે. આરોપી પરિણીત છે, અગાઉ ત્રણ વખત એને લગ્ન થઈ ગયેલા છે, પણ હાલમાં સિંગલ છે, મૃતક પરિણીત છે.